હાય હાલો, હું યોગીશ્રી નારાયણનાથ, મેલડી સરકાર યુટ્યુબમાં બધાને સ્વાગત છે કે મેલડી માતાજીના મંદિરના, મેલડી માતાજીના બધા દર્શન કરી શકો છો. કે આપણે હાલમાં અત્યારે અમે સોમનાથ જવાના છીએ. 4થી 5 જણા હતા હાલમાં સોમનાથ જવાના છે. કેટલા જણા? 5 જણા. અને આપણે જય આવી રહ્યો છે રાજકોટથી. ક્યાંય મંદિરે દર્શન કરવા આવ્યો હતો ને ત્યાં કે હાલો બાપુ કે સોમનાથ જાય. મેં કાંઈ વાંધો, હાલ તો સોમનાથ જાય. સોમનાથ દાદાનો હુકમ થઈ ગયો. જઈને અમે હાલમાં ત્યાં સોમનાથ જઈ રહ્યા છીએ, પણ મંદિરેથી હવે નીકળવાના છે. બના રહેજો વિડીયોમાં. આદેશ આદેશ. મંદિરેથી નીકળી ગયા છે, રસ્તામાં હાલમાં છે. અત્યારે વેલનાથ બાપુની જગ્યા આવી ગઈ છે. અત્યારે હાલી નીકળ્યા છે. અત્યારે ઓછામાં ઓછી કેટલી કલાક, 1.5-2 કલાક થાય સોમનાથ. નબળો છે. ધરાનગરનું ગેટ આવી રહ્યું છે હાલમાં. અત્યારે ધરાનગર ગેટ આપણે પૂગી ગયા છીએ. ધરાનગરના ગેટ પછી આપણે જુનાગઢમાં એન્ટર થઈ ગયા છીએ. જુનાગઢમાં એન્ટર થઈને આપણે સોમનાથ જવાનું છે. હાલમાં અત્યારે 3 જણા છે. જય છે હાલમાં, યસ યસ પટેલ છે અને આ જય પટેલ છે.
યસ.
હાલમાં હજી 2 જણા તો હજી આવવાના જ છે ઓલરેડી. 2 જણા હજી જુનાગઢમાંથી હજી બે છે. જુનાગઢમાંથી 2 જણા જય મકવાણા છે ને હની છે. એ 2 જણા તો હજી બેહવાના છે. હજી 2 જણા એને લેવાના છે. આપણે ક્યાંથી? મોતીબાગથી લેવાના છે. મોતીબાગથી બેહાડીને પછી એને આપણે સોમનાથ જવાના છે. અત્યારે હાલમાં આપણે જુનાગઢમાં એન્ટર થઈ ગયા છીએ. અત્યારે આપણે અજય મકવાણાને આપણે આવી ગયા છે, સોમનાથ જવાના છે. સરસ મજાના તૈયાર થઈને આવી રહ્યા છે, બાબલા જેવા થઈને. હનીભાઈ ગુજરાતી.
આપણે તો હતા ઈ જ સ્ટાઇલમાં બાપુ.
હા, હનીભાઈ તો આપણે જા બાબલા જેવા આપણે અજયભાઈ મકવાણા થઈ રહ્યા છે. આપણે જયભાઈ ગાડી ચલાવી રહ્યા છે. સોમનાથ હાલમાં નીકળી રહ્યા છીએ. હાલમાં આપણે મોતીબાગ તો વધી, મોતીબાગની આગળ આપણે નીકળી ગયા છીએ. રસ્તો થોડો ખરાબ છે, એની હિસાબે થોડું થોડું વારો આવશે. શું કે અજયભાઈ?
મજામાં હો બાપુ.
મજામાં.
બાબરી પાલ લીધી.
હા, આપણે જો આનંદ મંગલ બાબરી બાબરી પાડીને પણ આનંદ કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ, જય જયકાર વર્ષે. બનાવે છો વિડીયોમાં. આદેશ સીધો આદેશ. અનેરો આનંદ કરતા જઈએ છીએ અટાણે અમે. અનેરો આનંદ, અનેરો આનંદ કરતા જઈએ છીએ અટાણે અમે. ગાયું છે આપણે જે હાલમાં અત્યારે વંથલી પૂગી ગયા છે. ફોર વ્હીલ હાલી રહી છે, પણ આપણે થોડો ઘણો ગેસે પુરાવો જો છે. ગેસ બેસ પુરાવીને આપણે થોડીક ગાડીને થોડું ઘણું દેવું તો પડે ને, એમાં તો ન ચાલે ને. આપણે કણજા આવશે વસ્ત્રાજ પેટ્રોલ પંપ, કણજા વસ્ત્રાજ પેટ્રોલ પંપ આવશે, ત્યાં આપણે ગેસ નાખશું. આપણે અટાણે હાલમાં વંથલી પૂગ્યા છીએ.
હાલમાં ટોલ નાકે પગી ગયા છે. જયભાઈ હાલમાં અટાણે ફાસ્ટકાર્ડ હાથમાં રાખ્યું છે પૈસા કપાવવા માટે. હમણાં ટોલ નાકામાં પૈસા કપાઈ જાય. હાલમાં બેઠા છે આપણે અજયભાઈ. કઈ બોલો છો? કઈ શું કરો છો તમે? કેમ કઈ બોલતા નથી? કેમ મોજ નથી આવતી તમને કઈ?
ટોલ નાકો વયો ગયો બાપુ.
હા, એ તો ખબર હે, ટોલ નાકો તો ગયું. કેમ મનીભાઈ, કેમ કઈ બોલતા નહીં તમે?
આપણે શું હોય એમ?
શું આપણે શું હોય?
રામના નામ લેવાના હોય મનમાં.
રામના મનમાં, મનમાં જ લેજો, ઓમ નો લેતા મોઢે. મનમાં રામના નામ લઈ રહ્યા છે આપણે હનીભાઈ, મનમાં લઈ રહ્યા છે, મનમાં જ લેજો. હરી ઓ મહાદેવ. હાલો ના, અગોતરાના પાટીએ, અગોતરાનું પાટિયું આવી ગયું છે. બીજું પેલું પાટિયું તો વયું ગયું છે. અગોતરાના પાટિયા હાલમાં ગાડી આપણે હાલી રહી છે, ઓછામાં ઓછી 60-70 જ હાલી રહી છે. જય ભાઈ, આપણે નિરાતે નિરાતે ગાડી હકાવ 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 જઈ રહ્યા છે કે આપણે સરસ મજાની ગાડી હાલી રહી છે. શું છે ભાઈ હનીભાઈ, કેમ છે?
કાંઈ નહીં, આપણે શું હોય? શાંતિ.
આપણે અજયભાઈ જરાક મુંજાઈ ગયું એવું દેખાય છે.
ના ના, કઈ નથી.
નથી મુંજાણા ને? તો વાંધો નહીં, મુંજાતા નહીં કઈ.
આ કયો પંપ હે ભાઈ? જોજો.
પંપ આવી રહ્યો છે એવું દેખાય છે.
આ ગેસ નો જ છે, મોટો નવો બન્યો ને.
હા, આપણે પંપ આવી રહ્યો, ગેસ બેસ થોડો ઘણો નાખો છો.
પણ ઈ ચાલુ થયો કે નહીં નથી ખબર. થઈ ગયો.
હા, તો આપણે ગેસ બેસ જાય ભાઈ, ઊભું ગાડી સાઈડમાં રાખજો.
કારણ કે અહીંયા
કેશોદના પાટી હાલમાં પૂગી ગયા છે, પણ જે ગેસ ગોતી રહ્યા છીએ અમે હાલમાંથી 5 કિલોમીટર દૂર છે.
અજયભાઈ કહેતા હતા
અજયભાઈ કહેતા હતા કેશોદ પેલા આવી જાય છે, તમે કેશોદના પાટીએ પૂગી ગયા છે હાલમાં અત્યારે.
કેશોદ વહી ગયો તો એ ગેસ આવ્યો નથી.
ક્યાં કેશોદ વહી ગયો?
કેશોદ આવી રહ્યો, આ કેશોદ ક્યાં
આગળ કેશોદ હજી આગળ પડે.
આગળ પડે?
પડે જ ને.
ઓલું બે પાટી આવે ને.
આ તો બાયપાસ.
હા.
ચાલો તો આગળ જઈને થોડો ઘણો ગેસ પુરાવો જોઈએ. કેશોદ પૂગી ગયા છે હાલમાં અત્યારે. ગેસ પુરાવાનું ચાલુ કરી દીધું છે. ગેસની ટાંકી આપણે ફૂલ ભરાઈ ગઈ છે હાલમાં અત્યારે. ગેસ લગભગ 4 કિલો ને 5 કિલો એટલો હમાઈ જાય લગભગ તો 5, 5.5 કિલો એટલો, 5.5 કિલો એટલો હમાઈ જાય. ગેસ ભરાઈ ગયો છે, હવે ગાડી નીકળશે. 533 રૂપિયાનો થયો, 533નો ગેસ. હા, તો આપણે અત્યારે ગાડી ગેસ બેસ પુરાવીને આપણે નીકળી ગયા છીએ. હાલમાં અત્યારે આપણે અજય મકવાણા આપણે અને આપણે લઈ આવ્યા છીએ વેફર ને બડીકા બડીકા સોડા બોડા લેવા છે. લ્યો ભાઈ, સોડા લ્યો ભાઈ.
તમારે કોઈ છોડા હાલશે ભાઈ?
હાલે જ ને બાપુ.
બધે હાટું લીધી.
બધા એટલું લીધી.
ફરાળ તો કરવું પડે ને.
ફરાર આટલું કર્યું.
આપણે અત્યારે આપણે પેલા સોડાનું કામકાજ કરશો, પછી આપણે
વેફર ખાવો.
વેફર વેફર ખાઈ.
ચેવડો ખાવો.
ચેવડો હોતે છે.
બધું છે.
તો ચેવડો ને વેફર આપણે બધું છે આમાં. ત્રણ ચાર જાતની વેફર છે, આપણે ખાવું. અને આપણે હાલમાં અત્યારે સોમનાથ વાળા રોડે પાછા ચડી ગયા છે વેફર વેફર લઈને. હવે આપણે થોડુંક વેફર ખાવાનું કામ ચાલુ કરી દીધું છે. આપણે cutter butter cutter butter cutter butter આપણે અજય કરી રહ્યા છે.
ખાવું તો પડે ને.
અને આપણે હનીભાઈ કરી રહ્યા છે. યશ પણ હાલમાં વેફર ખાઈ રહ્યો છે, મસાલા વેફર છે.
મસાલા તીખી.
તીખી. અને આપણે હની તો કઈ કડબડ કડબડ કઈ કરી રહ્યો છે, એ વેફર ખાઈ રહ્યો છે.
મોરી.
મોરી વેફર ખાઈ રહ્યો છે, વાંધો નથી.
છોકરાઓ.
આ ભાઈને કઈ વેફર વેફર કઈ હાલતી જ નથી ભાઈ. એ કે મારે તો કઈ હાલશે જ નહીં. કેમ ભાઈ, કઈ નું વાંધો? સોડા પી.
સોડા ખા.
કાંઈ વાંધો નહીં, હાલો તો હાલો ચલાવીએ.
સોડા ચડી ગઈ.
હવે આપણે સોડા પર ચડી ગયા. આપણે થોડું ઘણું કંઈક નાસ્તો વાસ્તો આપણે થોડું ઘણું કંઈક કરીએ તો આમાં કંઈક આપણે કંઈક થોડું ઘણું આ વેફર જ ઘણી છે. જુઓ છે ને કેટલી છે. સેવડો બેવડો કરતા જાય, આદિ ઓ મહાદેશ કરતા જાય. હાલો નીકળીએ આપણે. હતા કેલમાં કેશોદની બારોબાર નીકળી ગયા છે. હવે આમ કેશોદની બહાર મંગલધામ.
પાણીધરા.
મંગલધામ પાણીધરા આપણે હાલમાં રહીએ ત્યાં.
પેલી માતાજીનું મંદિર.
બહુ જલજલાટ હો બાપુ.
બહુ જજરા રે.
એ મજા આવે. અમે આવ્યા હતા આપણે કહેવાય ને હમણાં.
મોગલધામ પાણીધરા.
ડાયરો હતો મોટા પાયે.
ક્યારે તમે આવ્યા હતા?
હા, વધીને 2, 3, 3, 4 મહિના થઈ છે કા?
ચૂંટણી પહેલા.
ચૂંટણી પહેલા જ આવ્યા હતા. બધા જાતના મહેમાનો.
આપણે હાલમાં અત્યારે હાટીના માળિયા પોગી ગયા છીએ. હાટીના માળિયા પણ વરસાદ પાણી પણ કઈ છે નહીં, પણ હાટીના માળિયાનું આપણે પોગી ગયા છે. બધા જોઈ શકો છો, ધીમે ધીમે જઈ રહ્યા છે. ફોર વ્હીલ આડી પડી છે, એક ફોર વ્હીલ. હાલમાં અત્યારે ગળો પોતી ગયા છે.
વટી ગયા છે.
ગળો વટી ગયા છે. આ ગળોનો નજારો થોડો ઘણો તમને બતાવી દઉં છું બધાને કે ગળો હાલમાં પતી ગયા. સોમનાથ થોડીક જ વારમાં પૂગી જશો આપણે.
આદરી પહોંચશું પછી.
કેટલી વાર ને?
આદરી, આદરી.
આદરી ગામ.
આદરી ગામ આવશે.
આદરી ગામ પછી હમણાં થોડીક જ વારમાં સોમનાથ પૂગી જશું.
ભાઈ, કંઈક તડકો આવ્યો છે.
20 મિનિટ.
20 મિનિટ.
પ્રોબ્લેમ આવે એમ છે એને.
અજયભાઈ તો અજયભાઈ છે, કઈ ઘટે જ નહીં. પણ હાલમાં અત્યારે હા ભાઈ, કઈ બોલતા નહીં. આપણે રાજકોટ થી કંઈક બોલો તો ખરા ભાઈ. કઈ નહીં.
એમ કે છે કે ઓલા ભાઈ બાબરી બનીને આવ્યા છે.
ના, ઈ વાત
એવું કાંઈ નથી.
એવું કઈ નથી ભાઈ. આ બાજુ નારિયેળી પણ બહુ જોરદાર છે. આ બાજુ નારિયેળ બહુ જ થાય છે. આ બાજુ વેરાવળ, સોમનાથ, નારિયેળી બાર દુનિયાનો નજારો એક નંબર, કાંઈ ઘટે જ નહીં. બધા જોઈ શકો છો. આદેશ આદેશ, જય સોમનાથ મહાદેવ કી જય હો. બસ જઈ રહી છે આપણે નારિયેળી બસ પણ જોરદાર જઈ રહી છે, પણ ફટાફટ જઈ રહી છે. આપણે ફોર વ્હીલ કે જેમ તેમ ન હોય, એ ફટાફટ જાય. આપણે ડમરું છે આમાં, મહાદેવનું ડમરું આપણે જઈ રેખેલું છે. આપણે ડમરું વગાડી જાય છે હાથમાં. હર હર મહાદેવ, શિવ શંકર. તો સીડોકર ભૂગા. ક્યાં ભૂગ્યા?
સીડોકર.
સીડોકર હાલમાં અત્યારે ભોગી ગયા છીએ અમે. હાલમાં અત્યારે
ટોલ નાકું આવવાની તૈયારી છે.
ટોલ નાકું આવવાની તૈયારી છે. હમણાં જ ટોલ નાકું આવી જશે. ટોલ નાકું આપણે આવી રહ્યું છે. આપણે જયભાઈ હાલમાં અત્યારે ફાસ્ટ કાર્ડ કાઢી નાખ્યું છે જયભાઈ. તો જયભાઈ હવે પૈસા થોડા ઘણા કપાવશે આપણે ટોલ નાકામાં. એ તો આમાં કેટલા આવતા હોય એ તો આપણને ખબર ન હોય. 60 રૂપિયા કા 80 રૂપિયા કા 100 રૂપિયા છે. હાલો, ટોલ નાકું કપાવશે હવે. હાલો ભાઈ, ટોલ નાકામાં પૈસા કપાઈ ગયા છે. ગાડી આપણે મારી દીધી છે, જઈ રહી છે. હાલમાં વેરાવળની એન્ટ્રી થઈ ગઈ છે. ગીર સોમનાથ વેરાવળ હાલમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. વેરાવળની એન્ટ્રી હો. હાલમાં કાવડિયા આપણે હાલીને જઈ રહ્યા છે સોમનાથ મહાદેવ. આપણે મહાદેવ કાવડ લઈને જે કાવડિયા જઈ રહ્યા છીએ હાલમાં, જોઈ શકો છો બધા કાવડ લઈને જઈ રહ્યા છે. સરસ મજાનું ક્યાંય ક્યાંયથી પણ હાલીને પબ્લિક અત્યારે શ્રાવણ માસના જોરદાર હાલીને ક્યાંય ક્યાંય આવતા હોય છે. હરિઓમ મહાદેવ. આપણે સોમનાથ જવાના રસ્તે આપણા પૂગી ગયા છીએ.
હા, એ
ડાબી સાઈડ આપણે લઈ લેવાની છે. હાલમાં અત્યારે સોમનાથમાં આપણે હાલમાં આપણા સોમનાથમાં હાલમાં અટાણે પૂગી ગયા છે. હાલમાં અટાણે આપણે સોમનાથ પૂગી ગયા છે.
હા, ઈનો હોય છે કા?
ઇનોવા.
આગળ રહી બે.
સોમનાથ પૂગી ગયા છે હાલમાં અત્યારે. આપણે પુત્રું પણ આવી રહ્યું છે હમીરજી ગોહિલનું હો. આ આપણે હમીરજી ગોહિલનું પુત્રું છે. સોમનાથમાં થઈ ગયા એન્ટર આપણે.
આગળ જો ઇનોવા છે.
ગાડી પણ અંદર જતી રહી છે.
ઇનોવા ક્યાં ગઈ આપણી બે?
આપણે ઇનોવા, આપણે ગાડી આગળ છે. આપણે ગાડી હેઠળ આપણે સેટ મંદિર લગીને ગાડી જતી રહે. જો બધા આપણી ગાડી રોકાઈ નહીં ગઈ. હાલો, મંદિર લગીને ગાડી જવા દો. આદેશ કરતા રહો. જો આપણે મંદિરનો નજારો, સોમનાથ મહાદેવના બધા દર્શન કરી શકો છો. આપણે સોમનાથ મંદિરમાં આપણે બિરાજમાન થઈ ગયા છીએ. અદ્ભુત નજારો છે આપણે.
અહીંયા રાખવાની છે ઇનોવાની પાછળ.
ભૂગી ગયા ને ભાઈ અજયભાઈ?
પૂગી ગયા હો.
હમ.
પૂગી ગયા, પૂગી ગયા સોમનાથ મહાદેવ.
સોમનાથ મહાદેવના સરસ મજાના દર્શન થઈ ગયા છે. અમે અંદર પાંચે પાંચ જણા સરસ મજાના દર્શન કરી આવ્યા છે. સરસ મજાના દર્શન થઈ ગયા ને?
બસ મજામાં હો, એકદમ મસ્તીના ફર્સ્ટ ક્લાસ.
એક મિનિટ, એક મિનિટ, બંધ કરો.
આદેશ આદેશ. અટાણે આપણે સોમનાથ મહાદેવના દર્શન કર્યા. લગભગ 5-7 જણા દર્શન કર્યા. અટાણે સરસ મજાના દર્શન થઈ ગયા છે. એકદમ આનંદ આવ્યો, સરસ મજાનો આનંદ આવ્યો. વાતાવરણ પણ મસ્તીનો આનંદ આવ્યો છે. સોમનાથ મહાદેવના બધા દર્શન કરી શકો છો. જરૂર ને જરૂર બધા આવજો કે અનેરો આનંદ કર્યો. અમે 5 જણા આવ્યા છીએ. એક આપણે જય આવ્યો છે, એક હર્ષ ગુજરાતી આવ્યો અને અજય મકવાણા, અને 5 જણા અનેરો આનંદ કર્યો છે. હરિઓમ આદેશ. બધાને સોમનાથ મહાદેવના આદેશ. આપણે હાલમાં અત્યારે ધજા ચડી રહી છે સોમનાથ મહાદેવની, કે બધા દર્શન કરી શકો છો. સોમનાથ મહાદેવની આપણે ધજા ચડી રહી છે, બધા દર્શન કરી શકો છો ધજાના. અત્યારે હાલમાં ધજા ચડી રહી છે. અત્યારે હવે નીકળી રહ્યા છીએ, બીજે ક્યાંક જઈ રહ્યા છીએ. હાલમાં અત્યારે સોમનાથ મહાદેવ છે, બીજે ગમે કંઈક જઈ રહ્યા છીએ. હાલમાં અત્યારે ગાડીમાં બેઠી રહ્યા છે,
આપણે ગાડીમાં બેઠી રહ્યા છીએ. હવે વેરાવળ તરફ જવાનું છે, રામદેવ પીરના મંદિરે અને મહાદેવના મંદિરે. એક સેવકનો ફોન આવ્યો છે, બાપુના સેવક છે, બરોબર.
વેરાવળ તરફ જઈ રહ્યા.
હાલો,
હાલો, ગાડીમાં બેઠી રહ્યા છે.
ડીવાયએસપી નો ડ્રાઈવર છે.
અત્યારે હવે ગેટ પાર કરી રહ્યા છીએ.
સોમનાથ મહાદેવના દર્શન કરના.
હા, સોમનાથ મહાદેવના દર્શન કરીને ગેટ હવે પાર કરી રહ્યા છીએ હાલમાં અત્યારે.
આપણે સીધું જવા દેવાનું.
હા, આપણે સીધું ને આમ જવા દો.
ગોહિલ હમીરસિંહ નું પુત્ર આવી ગયેલું છે.
એટલે આ અહીંયા તો આવી ગયું.
અહીંયા છે, અહીંયા છે, અહીંયા આ હે.
તો આ કેવું છે?
ફૂલ ટ્રાફિક છે, જઈ રહ્યા છે વેરાવળ બાજુ, પણ જોરદાર ટ્રાફિક છે. બસ છે, આગળ ટ્રેન છે, બહુ જોરદાર ટ્રાફિક છે. નહીં ભાઈ, કેવો ટ્રાફિક?
બહુ ટ્રાફિક છે, બહુ ટ્રાફિક છે, ફાટક બંધ છે.
બહુ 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 ટ્રાફિક.
એટલું બધું બહુ નહીં, ટ્રાફિક બંધ.
અરે જોરદાર ટ્રાફિક થઈ ગયું છે હાલમાં અત્યારે, જોઈ શકો છો તો બધા.
જયભાઈ નું હેવી ડ્રાઇવિંગ.
જયભાઈનું હેવી ડ્રાઇવિંગ, ડ્રાઇવિંગમાં કંઈ ઘટે જ નહીં.
હા,
ડ્રાઇવિંગમાં આટલા લગન સર્વિસની માલિક કોઈ ઘટ્યું નથી કે ઘટે નહીં. કેમ જયભાઈ?
નીકળી જાય હો, નહીં નીકળે.
નહીં,
એસી ઢીલું કર નાખો.
ઠંડી લાગે.
એ તો એસી તો ભાઈ ફૂલ રાખવાની, કેટલામાં છે ખબર પડે?
એની આગળ દઈ દે, એની આગળ આમાં.
અને એક માથે કરી નાખ.
તમારી સાઈડ ફેરવો.
ઓહો, ટ્રાફિક જોવું હોય તો બાપા બાપા,
પોલીસ વાળો ઉભો હોય પણ એનું ધ્યાન નથી.
ફૂલ ટ્રાફિક છે. પણ નાનું બાળક પણ હાલ જઈ રહ્યું છે, નાનકડું બાળક પણ.
આમથી ચાલે આ બાપુની ગાડી હે ભાઈ, અમારી કઢાવો ભાઈ, પેલા થોડી મોડું અર્જન્ટ થાય છે ભાઈ.
એવું પરિક્રમામાં અમે કર્યું હતું. હાલો બાપુ આવે, હાલો હાલો બાપુ આવે, જાય રસ્તો.
જોરદાર ટ્રાફિક.
એમાં તો એમ જ હોય ને, અને એમાં તો
વેરાવળનું બોટનું બધું આવી રહ્યું છે. સરસ મજાની બોટો બનીને જો અહીંયા ટાણે
હાથ છે
અહીંથી પૂરું થઈ બોટનું બધું. આ બધું બોટનું જ છે. અરે ઓ મહાદેવ, બોટ જોઈ શકો છો બધા દર્શક મિત્રો.
ચોખા વાળું થઈ ગયું.
ઉકાળો નહીં, ચા પીવી છે?
આ તો ઉપાડા કરતા તો ચા હારી.
ચા હારી.
ઈ કેસર વાળો પાછો ઈ થોડો.
કેસર વાળો ઉકાળો પીવો, ઉકાળો કેસર વાળો.
હા, ચા બરોબર હે ભાઈ.
ચાલો ઉતરો, હાલો.
હાલો ઉતરી.
ટેબલ કાઢે ઓલા ભાઈ બાર સ્પેશિયલ.
ટેબલ છે ભાઈ.
હાલો
તમારું શું હાલ છે ભાઈ? તમારું શું હાલ છે?
આપણે ગમે યાર.
ગાડી હાલશે ભાઈ અહીંયા તો.
ધીરે માં આગળ મત
હા, અત્યારે પુલ ઉપર ચડી રહ્યા છે, જઈ રહ્યા છે. હાલમાં મંદિર આવી રહ્યું છે કે?
વાટર વાળે આપણા જ છે કે?
હા, આપણા ભાઈ આવી રહ્યા છે પાછો, ભાઈ આપણા જ છે.
પીછો કરે આપણો.
આપણા જ છે બધા. આગળ વાત.
શીતળા માતા અને ભવાની માતા ના દર્શન કરી શકો છો. અને આ આપણે નાગ દેવતા છે. હા ભાઈ, આપણે હારે આવ્યા છે. આશ્રમમાં આ રીતે હાલમાં ચાલુ છે. અને આપણે કાલ ભૈરવના પણ દર્શન કરી શકો છો. કાલ ભૈરવ હે, મહાદેવ હે, મહાદેવના દર્શન કરી શકો છો. આ ગાડી સ્ટોપ કરીએ વેરાવળ. ગાડી સ્ટોપ કરીને અટાણે આપણે નાસ્તો લેવા ગયા છે છોકરાઓ બધાય. પછી વેરાવળથી નીકળવાના છે. હાલો ભાઈ, બીજા ટોલના પેલા ટોલ નાકે પૂગી ગયા છે. ટોલ નાકે પૂગીને હવે સીધા નીકળી ગયા જુનાગઢ તરફ. હાલમાં ત્યાં જઈ રહ્યા છીએ. હાલમાં પોગી ગયા છીએ, ઓલું વટી ગયા છે આપણે. હાલો, અત્યારે મઢડાનું પાટિયું આવી રહ્યું છે.
સોનલના મઢડા લખેલો જો બોર્ડ
સોનલધામ મઢડા. હાલો, અગતરાયનું પાટિયું ને
અગતરાયનું પાટ્યું. આવ્યું બોર્ડ સોનલધામ મઢડા.
સોનલધામ મઢડા હો. આદે જુનાગઢનું આપણે છેલ્લું ટોલ નાકું આવી ગયું છે.
ખોખેલા ફાટકનું.
ખોખોડા ફાટકનું છેલ્લું ટોલ નાકું આવી રહ્યું છે. અહીંથી હવે પૈસા આપણે કપાવી નાખ્યા ભાઈ જયભાઈએ. સીધા નીકળી ગયા છે ફટાફટ. હાલો, ડાયરેક્ટ સીધા હજી.
હવે ડાયરેક્ટ મંદિરે.
સુરેશભાઈ ચાવડાનું કામ છે અત્યારે. સબ હો ગયા,
કોણ સા શાક બને?
રોટી બાકી છે. રોટી રોટી કિસકા બનાયા?
રોટી બાકી.
ફુલકા રોટી.
હાલો ભાઈ, કણજા પૂગી ગયા છે હાલમાં અત્યારે.
તમે કેટલા ખબર?
કણજા પૂગી ગયા છે.
9:45 થઈ ને 10:10 આવી જાય લગભગ ગાડી, 10:10 આવી જાય.
કણજા પૂગી ગયા છે. કણજા ધારો.
એટલે 15.
ફૂલ ટ્રાફિક છે અહીંયા.
ફૂલ ટ્રાફિક છે, જોરદાર ટ્રાફિક હો.
10:15 20 આવી.
એક ગાડી આમ જાય ને એક ગાડી આમ જાય, ફૂલ ટ્રાફિક છે અત્યારે.
ભાઈ, હા ભાઈ.
એનું થોડું.
यहाँ पे नहीं आना, नहीं नहीं आना.
હવે વંથલી આપણે આવી ગયા છીએ, વંથલી પહોંચી ગયા છીએ. વંથલીનું આપણે લોકેશન
सुरेश भैया.
વંથલી આપણે પહોંચી ગયા છીએ.
नहीं, ऐसा नहीं चलता सुरेश भैया.
જોશી સાહેબ.
હા, મંદિર આવી રહ્યું છે અને હાલમાં આપણે શાહપુર પહોંચી ગયા છે. બસ પણ જઈ રહી છે. હાલો, અત્યારે અમે જુનાગઢ એન્ટર થઈ ગયા છીએ હાલમાં અત્યારે. શું છે અનીભાઈ?
કાંઈ નહીં, એન્ટર થઈ ગયા. આપણે હેવી ડ્રાઈવરે એક કલાકમાં જુનાગઢ પહોંચાડી દીધા છે વેરાવળથી. જયભાઈ લુણાગડિયા.
જયભાઈ, આપણે એક કલાકની માલિકોથી એક કલાક સોમનાથથી આપણે જુનાગઢમાં એન્ટર, આપણે એક કલાકથી એક કલાક કરી દીધા એન્ટર. જુનાગઢના પહોંચી ગયા છીએ. હાલો, અત્યારે મોતીબાગ પૂગી ગયા છે.
હાલો.
મોતીબાગ, મોતીબાગ.
હાલો જયભાઈ, યશભાઈ.
હા ભાઈ, નીકળી ગયા છે અનીભાઈ, અનીભાઈ ને અજયભાઈ.
ચા પાણી પીવા હે?
ના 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 હો ભાઈ.
હાલો બાપુ, જય માતાજી.
જય માતા. કેવી મજા આવી ભાઈ તમને?
બહુ મજા આવી.
હે?
ન ધાયરા દર્શન થઈ ગયા આજે.
બહુ મજા આવી, બહુ.
બરાબર છે. નો મજા તે પ્રમાણે કયો, બીજું કઈ નહીં તો બીજું હોય.
હાલો, જય માતાજી.
જય માતાજી, આવજો આદેશ. હાલો ભાઈ, જયભાઈ ને આપણે નીકળી ગયા છે. હનીભાઈ ને એને બેને છોડી દીધા છે, એ જઈ રહ્યા છે. હવે અમે જઈ રહ્યા છે મંદિરે. હરે ઓમ આદેશ. હાલો, અત્યારે ધારાનગરનો ગેટ આવી રહ્યો છે. ધારાનગર પૂગી ગયા છીએ. હરે ઓમ મહાદેવ. ધારાનગરના ગેટ આટા પહોંચી ગયા છીએ. હવે આપણે પૂગવાના છે મંદિરે જલ્દી કે જલ્દી. આપણે બિલખા રોડ ઉપર છે હાલમાં અત્યારે. બિલખા રોડ ઉપરથી હવે આપણે પ્લાસવાનું બોર્ડ આવી રહ્યું છે. પ્લાસવાનું બોર્ડ આવી રહ્યું છે. હવે અહીંથી આપણે મંદિર તરફ વળશું. એટલે આ પ્લાસવા સીધો ગામમાં રસ્તો જાય, ગામમાંથી પછી આપણે મંદિરે જવું સીધો આવે છે. હા, અત્યારે મંદિરે પૂગી ગયા છે હાલમાં. અત્યારે મંદિર અટાણે 10:24 થઈ છે. હાલમાં મંદિરે પૂગી ગયા છે. જય યસ.
જય ને યસ, અમે ત્રણ પૂગી ગયા છીએ મંદિર હાલમાં અત્યારે. મંદિર પર કંઈક કામ ચાલુ લાગે. હા, હાલમાં અત્યારે મંદિર પૂગી ગયા છે. મંદિર આપણે જયભાઈ પણ આવી રહ્યા છે ધીમે ધીમે ડગલા માનતા માનતા. હવે સુરેશભાઈ સરસ મજાની રોટલી, આપણે મંદિરે પૂગ્યા તો સુરેશભાઈ સરસ મજાની રોટલી બનાવી રાખી છે, મોટી મોટી સામીની રોટલી જેવી. સુરેશભાઈ, તમે બહુ મોટી રોટલી બનાવી છે. તમને અજયભાઈ કીધું નાની રોટલી બનાવવાનું.
કાંઈ નથી કીધું, એમને ફોન આવ્યો હતો.
ફોન આવી ગયો ને, આ નાની નાની રોટલી બનાવવાનું કીધું હતું.
એમને મને નહીં ગયા.
મોટી રોટલી ક્યાં, કેવડી મોટી રોટલી જાડી જાડી કરે જુઓ. હાલે.